ચાલકે એક બાળકને અડફેટે લીધું.
જી,
શું છે આખી ઘટના અને પોલીસે કઈ રીતની કાર્યવાહી કરી છે?
ગઈ તારીખ સોળ અગિયાર ચોવીસના રોજ બપોરના સમયે એક ડમ્પર ચાલક ભેસાણથી મોનાર્ક તરફ આવતો હતો. તે દરમિયાન એક વિદ્યાર્થી ટ્યુશને જતો સાયકલ લઈને, ત્યારે સિગ્નલ ઉપર ડમ્પરના ઓવર સ્પીડના કારણે અકસ્માત થયેલ છે. એમાં વિદ્યાર્થીને જમણા પગે ફ્રેક્ચર થયેલું છે અને આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ટ્રક ડ્રાઈવરને ડિટેન કરેલ છે. આગળ ફરિયાદની પ્રોસેસ કરી અને તપાસના કામે ડ્રાઈવરની અટક કરવામાં આવેલી છે અને વધુ પૂછપરછ આ બાબતે ચાલુમાં છે.
સાહેબ, અ, અન્ય કોઈ ડમ્પર ચાલકોને પણ કંઈ ડિટેન કર્યા છે કે જે નિયમ તોડતા રહેવું જોઈએ?
અત્યારે આ રોડ ઉપર અત્યારે અન્ય વાહનો પણ ડમ્પરોના લાયસન્સ અંગે ચેકિંગની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
હા સાહેબ, આ આ- આ ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ હતી, પછી પોલીસે એમાં કઈ રીતની અ, તપાસ કરી છે?
આના આધારે જે ઘટનાના જગ્યા છે તેના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવેલ છે તપાસના કામે અને તે અંગે યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી તપાસના અંગે ચાલુ કરવામાં આવેલ છે.
ચાલકે શું જણાવ્યું છે અ, જે પ્રમાણેની ઘટના બની છે તેને લઈને?
ચાલકે એવું જાણ્યું કે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી અને તે દરમિયાન બનાવ બનેલો છે, એટલે આ સિગ્નલ ખરેખર બંધ થઈ ગયેલું હતું કે કેમ એ અંગે પણ પોલીસ અત્યારે સીસીટીવી આધારે તપાસ ચાલુ કરેલ છે.